12મી તારીખે હવે કિસાન સંઘ ગાંધીનગરને ઘેરવાની તૈયારી કરી રહ્યો છે, ત્યારે જિલ્લે જિલ્લે અને ગામડે ગામડે તૈયારીઓ ચાલી રહી છે. હવે સુરેન્દ્રનગરના ખેડૂતો પણ આ આંદોલનમાં જોડાશે. નમસ્કાર, હું છું મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. પાવરગ્રીડ કંપનીમાં વિરોધમાં સુરેન્દ્રનગરના ખેડૂતો ગાંધીનગરમાં આંદોલનના મંડાણ માંડશે. 12 જાન્યુઆરીએ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો ગાંધીનગર ખાતે આંદોલનનો માર્ગ અપનાવશે. ધાંગધ્રા તાલુકામાં પાવરગ્રીડ કંપની દ્વારા વીજ પોલ ઊભો કરવાની કામગીરી અંગે તાજવીજ હાથ ધરવામાં આવે છે. ખેડૂતોના કોર્ટ ગયા તે છતાં પણ કંપનીએ દાદાગીરી કરી થાંભલાઓ ઊભા કરી નાખ્યા, પરંતુ વળતર ચૂકવવામાં આવે અને કોરિડોરમાં રહી કામગીરી કરવાની માંગ કરી. હળવદમાં પ્રાંત ચોરસ મીટરના 989 ચૂકવ્યા છે તો સુરેન્દ્રનગરમાં ખેડૂતોને 382 ચૂકવણી. દાદાગીરી કરી અને કામ કરવામાં આવી રહ્યું છે. કિસાન સંગઠનને સાથે રાખી ગાંધીનગરમાં આંદોલનનો ખેડૂતો હુંકાર કરી રહ્યા છે. આવો સાંભળીએ ખેડૂતોએ શું કહ્યું.
આપણે ખેડૂત છીએ તો ખેડૂતને કેમ ખેતીને ભાવે વળતર આપે છે? કંપની વાણિજ્ય હોય, તમારા ખેતરની અંદર થાંભલો આવે કે તાર આવે, કંપની વાણિજ્ય છે તો એને વાણિજ્ય વળતર આપવું જોઈએ કે ન આપવું જોઈએ? આપણે પહેલો જ પ્રશ્ન આ પૂછવાનો હોય, આપવું જોઈએ નહીં તો કેમ નથી આપતી એમ? આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કેમ નહીં? તમારા તમને જે મળેલા છે પ્રમાણપત્ર આવે છે જે કામ કરવા માટે, એમાં ફરજિયાત તમે વાંધા સાથે પ્રમાણપત્ર લો. તમે એમનામ ખેડૂત સહી કરીને પ્રમાણપત્ર લઈ લો, એમનામ ક્યારેય કોઈ પણ પાવર ગ્રીડ કે અદાણીનું કાગળિયું આવે, ક્યારેય કોઈ કાગળિયું એમનામ લેવાનું નહીં, ફરજિયાત. તમને વાંધો જ છે, તમને વાંધો છે, આવી ગયું બરોબર. એક 765 કેવી અને 800 કેવી બરોબર. કલેક્ટર છે કોઈ પણ પ્રકારનું કંઈ સાંભળતા નથી, નહીં સાંભળવાનું તો આપણે કંઈ કરી શકવાના નથી. મફતની અંદર કે જે જંત્રી ભાવની અંદર જે લાઈન નાખી અને બધા જ નીકળી જવાના છે, તો આપણો એક જ લક્ષ્યાંક હોવો જોઈએ. આપણે ખેડૂત છીએ તો ખેડૂતને કેમ ખેતીને ભાવે વળતર આપે છે? કંપની વાણિજ્ય હોય, તમારા ખેતરની અંદર થાંભલો આવે કે તાર આવે, કંપની વાણિજ્ય છે તો એને વાણિજ્ય વળતર આપવું જોઈએ કે ન આપવું જોઈએ? આપણે પહેલો જ પ્રશ્ન આ પૂછવાનો હોય, આપવું જોઈએ નહીં તો કેમ નથી આપતી એમ? આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કેમ નહીં? આવી ગયું બરોબર. એક 765 કેવી અને 800 કેવી બરોબર. કલેક્ટર છે કોઈ પણ પ્રકારનું કંઈ સાંભળતા નથી, નહીં સાંભળવાનું.
મારું નામ ઝાલા શક્તિસિંહ. આજે ધાંગધ્રા તાલુકાના કોંઢ ગામ ખાતે પાવરગ્રીડ કંપની દ્વારા જે 765 એચપીની લાઈન નાખવામાં આવે છે. તે બાબતે આજે એક રણનીતિ તૈયાર કરવામાં આવી છે કે કોંઢ ગામની પાડોશીનું જ ગામ જે સાપકડા ગામ છે તે ગામની જંત્રી 18 રૂપિયા છે અને કોંઢ ગામની જંત્રી એ 79 રૂપિયા છે. તોય છતાં સાપકડા ગામને પાવરગ્રીડ દ્વારા કંપની દ્વારા 979 રૂપિયા સ્ક્વેર મીટરે આપવામાં આવે છે અને કોંઢને 382 રૂપિયા આપવામાં આવે છે. અને સાથે સાથે વાત કરીએ તો કે નવસારીની અંદર જે કલેક્ટરે જે વાણિજ્ય પ્રમાણે હુકમ કરવામાં આવ્યો છે, નવસારીની અંદર સ્ક્વેર મીટરે 5386 રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. જ્યાં સુધી આ કંપની અમને વાણિજ્ય વળતર પ્રમાણે ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ કામ ચાલુ કરવામાં નહીં દેવામાં આવે. અને અત્યારે એક ખેડૂતોને ધમકી ભર્યો ફોન આવ્યો છે કંપની દ્વારા કે અમે તાત્કાલિક આવીએ છીએ અને કામ ચાલુ કરીએ છીએ. તો અમે આ મીડિયાના માધ્યમથી કલેક્ટરશ્રીને જણાવીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ કામ રોકવામાં આવે જ્યાં સુધી અમારી માંગ પૂરી ન થાય ત્યાં સુધી.
અમારા ગામમાં વીજ પોલ કંપની આવી રહી છે. પાવરગ્રીડ કંપની વાળા ખૂબ અન્યાય કરે છે. અમને ધમકી ખુલ્લેઆમ આપે છે કે અમે તમારા ખેતરમાં કામ ચાલુ કરી દેવાના છીએ. કોઈ પણ વળતરનું હજી કાંઈ અમારે કંઈ થયું નથી અને છતાં કોઈ અમે કલેક્ટર સાહેબ પાસે ગયા હતા, કલેક્ટર સાહેબે પણ અમને કોઈ સારો જવાબ આપ્યો નથી અને ખેડૂતને પૂરું વળતર નહીં મળે ત્યાં લગી અમે કોઈ લાઈન નાખી આપવામાં આવશે નહીં.
કેવું નુકસાન પહોંચાડે છે?
નુકસાન અમારું બહુ પહોંચાડે છે. અમારા ઉભા પાકમાં એ લોકો જેસીબી, ટ્રેક્ટર બધું ચલાવે છે. ખેડૂત ગમે તેમ કરે તો એનું કોઈ માન્ય રહેતું નથી અને એ સાથે પોલીસ કાફલો લઈને આવે છે અને સામા ખેડૂતોને દબાવે છે. આ બહુ અન્યાય છે.
આજે સુરેન્દ્રનગર જિલ્લાના કોંઢ ગામમાં જે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના ખેતરમાંથી વીજ કંપની દ્વારા બળજબરીપૂર્વક વીજના થાંભલા અને વીજ વાયર નાખે છે, એની સામે ખેડૂતોનો ખુલ્લેઆમ વિરોધ છે. નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદા અને કાયદા અનુસાર ખેડૂતોની મંજૂરી વગર આ વાણિજ્ય વીજ કંપની બળજબરી ન કરી શકે. પરંતુ દુઃખ સાથે જણાવવાનું કે આ રાજતંત્ર અને અધિકારી તંત્ર ભેગા થઈને ખેડૂતોની જમીનમાં મફતના ભાવે કે જે નજીવી જૂની જંત્રી આપી અને ખેડૂતોને બળજબરીપૂર્વક જે વીજ પોલ નાખે છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને અમે કહેવી છીએ કે ધરતી અપને આપકી નહીં તુમારે બાપ કી. વીજ કંપનીને અને સરકારને અમે વિનંતી કરવી છે કે જો વીજ પોલ નાખવા હોય તો જ્યાં સુધી સૂરજને ચાંદ રહે ત્યાં સુધી એક વીજ પોલનું 50,000 રૂપિયા ભાડું આપે. દર વર્ષે 10% એમાં વાર્ષિક વધારો કરે અને સાથે સાથે ખેડૂતના એક પુત્રને એ કંપનીમાં નોકરી આપે. દોસ્તો, આ વાણિજ્ય કંપની લાખો કરોડો રૂપિયાનો નફો કરે છે અને એની સામે આ જે લૂંટ ચાલી રહી છે એની સામે સમગ્ર દેશના અને રાજ્યના ખેડૂતો સંગઠિત થયા છે અને સંગઠન વતી વધારેમાં વધારે વળતર મળે, ન્યાય મળે એ હેતુથી અમારું સંગઠન રૂકે ન જો, ઝૂકે ન જો, દબે ન જો, બેટે ન જો, ફૂટે ન જો ઇન્કલાબ છે. અમે ન્યાયના હિતમાં બિન રાજકીય રીતે ખેડૂતોને સમર્થન આપવા આવ્યા છે.
ભાઈ મહેશભાઈ છે. હું ધાંગધ્રા તાલુકાના હરિપર ગામનો વતની છું. દરેક ખેડૂતો 12 તારીખે જે પાવર ગ્રીડ કોર્પોરેશન કે જે હાઈ ટેન્શન વીજ લાઇન નીકળે છે એમાંથી જે 14 જિલ્લાના જે અસરગ્રસ્ત ખેડૂતો 12 તારીખ ને સોમવારે દરેક ખેડૂતો gandhinagar જઈ અને ગાંધીજીના માર્ગે એક દિવસ જે કિસાન સંઘનું જે આંદોલન છે એમાં જોડાવાના છે. અને અમારી જે માગ છે કે જે વાણિજ્ય વળતર અને રાજસ્થાન સરકારે જે 400 ગણું વળતર આપેલ છે એ આપવામાં આવે.
વનારસીભાઈ પટેલ, ગામ હરિપર. મારી જમીન વાવડી સીમમાં આવેલી છે. મારા ખેતરની અંદર વીજના 2 પોલ આવેલા છે અને એના માટે 12/1/2026ના રોજ અમે gandhinagar મુકામે કિસાન આંદોલનમાં જોડાવા માટે જઈ રહ્યા છીએ.
શું પ્રશ્ન છે તમારો?
પ્રશ્ન પાવર ગ્રીડના વળતર બાબતનો, જે અમને વળતર ખેતીની જંત્રી પ્રમાણે ચૂકવે છે એને અમારી માંગ છે કે એને વાણિજ્ય પ્રમાણે રાજસ્થાન પ્રમાણે 400% ચૂકવે.
કેવી દાદાગીરી છે આ?
દાદાગીરી તો પાવર ગ્રીડની તો વાત જ જવા દ્યો. જે ખેડૂતને ખબર નથી પડતી એને એની સામે આવી અને ધમકાવી અને પોલ નાખી જાય છે.
કેવી ધમકાવે છે? કોર્ટમાં પણ કેસ કર્યો છે, શું કે
કોર્ટમાં કેસ કર્યો છતાં પણ કોર્ટમાં વેંકેટ કરી આવ્યા કોર્ટને. કોર્ટ બોટ અમે બધા કોર્ટ જ અમે છીએ એમ.
એવું કે છે?
હા.
મારું નામ ભરતસિંહ ઝાલા છે. સમગ્ર ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં વાણિજ્ય કંપનીઓ દ્વારા મોટા મોટા વીજ પોલ અને વાયર નાખવામાં આવે છે. તે વીજ પોલ અને વાયર નાખે છે એ નફો કરવા આવે છે, તો એની સામે નજીવી જંત્રી ગણી અને ખેડૂતોને અપૂરતું ને અધૂરું વળતર આપે છે, એની સામે અમારો સ્પષ્ટ વિરોધ છે. અમે સરકારને અને કંપનીને કહેવા માગીએ છીએ કે એક વીજ પોલના 50,000 રૂપિયા ભાડું, વાયરનું ભાડું અલગ, દર વર્ષે 10% વધારો અને કંપની જે ખેડૂતોમાં થાંભલો નાખવામાં આવે એના એક પરિવારને કાયમી નોકરી આપે, એ અમારી સ્પષ્ટ માંગ છે. એક દેશ એક ખેત, પ્રધાનમંત્રીનું સપનું છે કે એક દેશ એક ખેત, તો એક જગ્યાએ જંત્રી અલગ, બીજી જગ્યાએ જંત્રી અલગ, તો અમે જંત્રીમાં પડવા માંગતા જ નથી.
અમારા ખેતરની અંદર જંત્રી અમે નક્કી કરવી એ સ્થાનિક સમિતિ નહીં. મારા ખેતરના ભાવ હું નક્કી કરું, બીજો શેનો નક્કી કરી શકે? તો જે ખેતરના ખેડૂતોમાં થાંભલો નાખે એ ખેડૂતના પરિવારના એક સભ્યને કાયમી નોકરી આપે અને વાર્ષિક 50,000 રૂપિયા ભાડું, એ માગણી અમારી અવિરત રહેશે. તો સરકારને અમે વિનંતી કરવી છે, ખાસ કરીને પોલીસ ઇન્સ્પેક્ટરોને વિનંતી કરવી છે કે મોરબીમાં આજે એક ખેડૂત પોલીસ સ્ટેશનમાં અરજી આપવા ગયો કે વીજ કંપની અમને ધમકી આપે છે, તો પોલીસે અરજી ન લીધી. વીજ કંપની તમને ફોન કરે છે તો તમે જ્યાં છો તો અન્યાય કહેવાય. તો પોલીસ પણ ખેડૂતના દીકરા છે, તો મહેરબાની કરીને પોલીસ તંત્ર, મામલતદાર તરફે અને ડેપ્યુટી કલેક્ટર અને કલેક્ટરો, આ જે કંઈ તમે છો આ દેશના ખેડૂતોને લઈ છે, તો મહેરબાની કરીને ખેડૂતો ઉપર બળજબરી ન કરો. અને સ્પષ્ટ ગુજરાતના ખેડૂતોને ગામે ગામના ખેડૂતો કહેવા માગે છે કે આ ધરતી અમારા બાપની છે, તો મહેરબાની કરીને વીજ પોલ ન નાખો, નહીં તો અમે ગામે ગામથી ભેગા થઈશું અને પંચાયતના ચૂંટાયેલા સભ્યોને, તાલુકા પંચાયતના સભ્યોને, જિલ્લા પંચાયતના સભ્યોને અને તમામ ધારાસભ્યોને વિનંતી કરું છું કે વીજ કંપનીઓને સમર્થન ન આપો, ખેડૂતોને સમર્થન આપો અને અમારી માંગ વ્યાજબી માંગ સ્વીકારે, કાયદો બને, એ અમારી વિનંતી છે.
મારું નામ ઝાલા શક્તિસિંહ. આજે ધાંગધ્રા તાલુકાના કોંઢ ગામે જે પાવરગ્રીડ કંપની, જે મહારાક્ષસી કંપની છે, તેની સામે ખેડૂતોનું આજે એક મિટિંગ હતી આગળની રણનીતિ નક્કી કરવા માટે. અને ધાંગધ્રા તાલુકાના વાત કરીએ કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ફક્ત જંત્રી પ્રમાણે વળતર ચૂકવવામાં આવે છે અને અમારા જ પાડોશીનો તાલુકો ગણીએ તો હળવદની અંદર એને વાણિજ્ય પ્રમાણે વળતર ચૂકવવામાં આવે છે. અને સાપકડાની વાત કરીએ તો એની ફક્ત 18 રૂપિયા જંત્રી છે અને એને 979 રૂપિયા ચૂકવવામાં આવે છે. અને કોંઢની 79 રૂપિયા જંત્રી છે તો એને 382 જ રૂપિયા ચૂકવવામાં આવે છે. અને અત્યારે કોંઢ ગામે પાવરગ્રીડ કંપનીનું કામ અમે અત્યારે બંધ રખાવેલું છે અને જ્યાં સુધી અમારું વળતર પૂરું કંપની નહીં આપે ત્યાં સુધી અમે આ પાવરગ્રીડ કંપનીને કામ કરવા નહીં દઈ. અને આ વહેલામાં વહેલી તકે અમે મીડિયાના માધ્યમથી સરકારને કહેવા માગીએ છીએ કે કલેક્ટર અને ખરેખર તપાસ કરવામાં આવે કે અત્યારે આ ઈડીની તપાસ ચાલુ છે, તો આ જે લાઇનનો ઓર્ડર કરવામાં આવ્યો છે કલેક્ટરશ્રી દ્વારા, ક્યાંક અમને ખેડૂતોને એવું લાગે છે કે આ ફાઇલ ખોલવામાં આવે ઈડી દ્વારા તો આમાં પણ ઘણું મોટું કૌભાંડ નીકળી શકે છે. બાજુના જિલ્લાને એટલી 979 રૂપિયા અને કોંઢવાળાને સુરેન્દ્રનગર, કોંઢ એક નહીં સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાને ખાલી 382 રૂપિયા. આ કેમ ન્યાય? આ અન્યાય છે. આપણે આ સુરેન્દ્રનગર જિલ્લો ગુજરાતનો જ જિલ્લો છે, નથી કંઈ પાકિસ્તાનનો. હળવદ જિલ્લો મોરબી જિલ્લો સુરેન્દ્રનગરમાં જ આવે છે.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ gujarat સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.